નમસ્કાર, હું છું રાજ ભાસ્કર. ડિજિટલ સાધનામાં આપનું સ્વાગત છે. સાક્ષાત્કાર શ્રેણીમાં સાધનાની આજે આપણી વચ્ચે કર્ણાવતીના એલિસ બ્રિજના ધારાસભ્ય માનનીય શ્રી અમિતભાઈ શાહ ઉપસ્થિત છે. હમણાં એક મુદ્દાએ બહુ ચર્ચા જગવી છે આશ્રમ રોડ પર, ખાસ કરીને પાલડી વિસ્તારના આ બધા વિસ્તાર છે આજુબાજુના, તેમાં અશાંત ધારાની જોગવાઈ લાગુ પડે એ મુજબની માંગ સાહેબે કરી છે. તાજેતરમાં જ મુખ્યમંત્રીશ્રીને પણ પુસ્તક તાજેતરમાં જ મુખ્યમંત્રીશ્રીને પણ તેમણે પત્ર પાઠવી અને આની માંગ કરી છે. તો આ મુદ્દાના સંદર્ભે આજે આપણે એમની સાથે વાત કરીશું. સાહેબ, એક ધારાસભ્ય તરીકે આપે આપના વિસ્તારમાં અશાંત ધારો લાગુ પડે તેવી માંગ મુખ્યમંત્રીશ્રીને પત્ર લખીને કરી છે, તો એવું શું બન્યું છે કે મુખ્યમંત્રી સુધી આપે રજૂઆત કરવી પડી?
બેઝિકલી મારો જન્મ કાલુપુર થયો હતો અને પંચ્યાસીના રાયોટ મેં જોયા છે. પંચ્યાસીના રાયોટ પછી મારા મમ્મીએ વાસણામાં મકાન લીધું, એટલે એવું કહેવાય કે કાલુપુરથી ભાગીને વાસણા આવ્યા.
હમ
હવે વાસણા કે પાલડીથી છોડીને બોપલ આંબલી નથી જવું, અને આ વાત હું સમજી ગયો છું.
જી.
જે રીતે વ્યવસ્થિત પ્લાનિંગ કરીને હિન્દુ મકાનો લેવાય લેવાઈ રહ્યા છે એનું, અને અપર ક્લાસના હિન્દુઓ, આ માંસાહારી લોકો આના આવવાથી ટપોટપ મકાન વેચીને જતા રહ્યા છે.
હમ
પાલડી વિસ્તારમાં એક ફ્લેટ એકસો ચાર ફ્લેટ વેચાયા અને કોઈક દલાલ મારા પાસે આવ્યો કે આના પ્લાન પાસ કરી આપશો તમને હું આટલા પૈસા આપીશ.
શું વાત છે? હમ
હિન્દુ દલાલ હતો, પણ પાછળ લઘુમતી સમાજના લોકો હતા. હું સફાળો જાગ્યો અને એ વિસ્તારમાં મેં રાઉન્ડ લીધો. રાઉન્ડ લેતા જોયું કે નૂતન સર્વોદય સોસાયટીના લગભગ આખી એક મકાન મકાન છોડીને આખી સોસાયટી મુસ્તુફા માણેકચંદે ખરીદી લીધી છે. કાગળિયા શોધીને બધું જ પ્રયત્ન કરીને પછી મને લાગ્યું કે આ ટોપ્સના સ્તરે, ઉચ્ચ સ્તરે આ જાણ કરવી જરૂરી છે કે નહીંતર પાલડીનું ઇસ્લામીકરણ થઈ જશે.
હમ
અને મેં આદરણીય મુખ્યમંત્રીશ્રીને પાલડીના કાઉન્સિલરો સાથે મળી અને રજૂઆત કરી કે આ એક વ્યવસ્થિત સુનિયોજિત કાવતરું છે પાલડી ખાલી કરવાનું. કોચરબ કોચરબ આશ્રમની આજુબાજુની સોસાયટીઓમાં આ લોકોનો પસારો થઈ ચૂક્યો છે અને જે લોકોએ અશાંત ધારાનો ભંગ કરીને મકાન લીધા છે, ગેરકાયદેસર બાંધકામ કર્યું છે, આને પણ તોડી નાખવું જોઈએ.
અચ્છા.
આવી મારી લાગણી અને માગણી હતી. મેં અત્યાર સુધીમાં અશાંત ધારાના એકસો ચાલીસથી વધુ કાગળો કલેક્ટર, મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને લખ્યા છે. અને એ મને જ્યાંથી પણ સૂચના મળે છે કે આ મકાન વેચાય એવું છે અથવા વેચવાની જે પ્રયત્ન થઈ રહ્યો છે, તો હું એ કલેક્ટરને કાગળ આપું છું અને એના કારણે અશાંત ધારાના દસ્તાવેજ થતા નથી. દસ્તાવેજ કલેક્ટર મારા કાગળના હિસાબે અશાંત ધારાના લાગેલો હોવાના કારણે દસ્તાવેજ નથી કરતા અને એના કારણે આ મિલકત કદાચ તબદીલ થઈ જાય છે, માણસ બીજો રહેવા આવી જાય છે પણ એની માલિકીનો ફેર નથી થતો અને ન રહેવા આવે એના માટે મારી લાગણીને માગણી મેં મુખ્યમંત્રી સમિત વ્યક્ત કરી છે.
આપે એકાદ સાઇટનું તો નામ આપ્યું, બીજી કંઈક એવી સાઇટના નામ આપશો જેમાં આ કાયદાનો ભંગ થયો હોય અને લોકો રમત રમી રહ્યા હોય?
ભૂતકાળમાં મેવાવાલા ફ્લેટ, વર્ષા ફ્લેટ, આ બધી જ જગ્યાએ લઘુમતી સમાજના લોકોએ આવી રમત રમેલી છે.
અચ્છા, પણ તંત્ર કેમ આ દેખીતી રીતે જ ભંગ થઈ રહ્યો છે કાયદાનો, આપે કહ્યું એમ, અને બધા અમદાવાદના રહીશોને પણ મોટા ભાગનાને ખબર છે, કારણ કે ઘણા સમયથી આ બધું ચાલી રહ્યું છે.
વર્ષા ફ્લેટના કેસમાં હાઈકોર્ટમાં કેસો ગયા હતા. હું તો એ ફેરી કોર્પોરેટર હતો, અનેક કાગળો લખ્યા હતા, લડાઈ કરી હતી અને અત્યારે કોઈ કોર્પોરેશનની લિટિગેશનમાં પડ્યું છે.
હમ
અમે સતત એની પાછળ છીએ અને એ નિકાલ થતાં એનો અમે નિકાલ કરી દઈશું.
આપે આને ષડયંત્ર પણ કહ્યું, કોર્પોરેશનની પણ વાત કરી, પણ એવા કેટલાક કોઈક લઘુમતી સમાજના લોકો પણ હશે જે આની પાછળ હશે, એવા કંઈક આપ નામ આપી શકો કંઈ?
આશ્રમ રોડ ઉપર કોંગ્રેસ ભવનના નાકે એક ગેરેજ છે, એની બાજુમાં બેંક ઓફ બરોડા છે, એની બાજુમાં દસ કોસી લેવા પાટીદારની વાડી છે, એની બાજુમાં કોઠાવાલા ફ્લેટ છે, એની બાજુમાં સિદ્ધગીરી ફ્લેટ છે. આ લોકોનું પ્લાનિંગ અંદરની બાજુમાં કોચરબ આશ્રમના પાછળના ભાગમાં જે આ મેં આપને કહ્યું નૂતન સર્વોદય સોસાયટીમાં મકાનો લીધા છે, તેવી રીતે અંદરની બાજુ એ લોકોએ મકાન લીધા છે અને આ રોડ ઉપરના મકાનો લઈને આખો આશ્રમ રોડ એમને કબજો કરવો છે, જેને માટે હું ઝઝૂમી રહ્યો છું.
મૂળભૂત આ વિસ્તારમાં જૈન સમુદાયનું રહીશો વધારે છે.
આ વિસ્તારમાં મહદઅંશે જૈનો અને બ્રાહ્મણોની વસ્તી છે, ગામમાં પટેલોની પણ વસ્તી છે.
હમ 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 તો એમનું એમનું શું ડિમાન્ડ છે જૈન સમાજ?
આ વિસ્તારના નાગરિકોની લાગણી અને માગણી છે કે અશાંત ધારાનો કડક અમલ કરાવો અને આ લોકો ના આવે, એ જ્યાં રહે તે એમના વિસ્તારમાં સલામત ને સારી રીતે રહે, પણ અહીંયા અમારા વિસ્તારમાં ના આવે એવી બધા જ લોકોની લાગણી માગણી છે.
અચ્છા, આપે મુખ્યમંત્રીશ્રીને પત્ર પાઠવ્યો છે તો શું કંઈ એમનો પ્રત્યુત્તર આવ્યો છે કે આપની અપેક્ષા?
જી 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 મુખ્યમંત્રીશ્રીને પત્ર પાઠવાના બાદ આદરણીય મુખ્યમંત્રીશ્રીએ ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને કહી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ મ્યુનિસિપલ કમિશનર, કલેક્ટર અને પોલીસ કમિશનરની મિટિંગ બોલાવી હતી અને આ અંગે તાકીદે પગલાં લેવા એમને સૂચનો કર્યા છે.
હમ અચ્છા, અહીંના સ્થાનિક રહીશોની કંઈક આપની પાસે આવતા હોય કે એમની શું માંગ છે કંઈ?
સ્થાનિક રહીશો પણ અડીને રહેતા હોય, એ લોકો ડરતા હોય છે, કારણ કે પણ છતાં એ લોકો ઘણા ખુલ્લામાં આવીને અમારી પાસે રજૂઆતો કરે છે અને કોઈ મીડિયામાં પણ અનેક લોકોએ પોતાની રજૂઆતો કરેલી છે કે ભાઈ આ અશાંત ધારાનો અમલ થાય અને અહીં ત્યાં આગળ કડક રીતે બીજા લોકો એક સમાજના, અશાંત ધારાનો મતલબ જ એ છે કે એક સમાજના લોકો બીજા સમાજની મિલકતો ના ખરીદે.
અચ્છા, બરાબર,
અશાંત ધારાનો હેતુ સરકારનો એ જ છે કે એક સમાજ જે જ હોય ત્યાં જ રહે અને બીજો સમાજ એ મિલકતો ખરીદીને ત્યાં રહેવા ના આવી જાય. અશાંત ધારાનો હેતુ આ જ છે.
જી. તો પણ સમાજ જોગ કોઈ સંદેશ આ મુદ્દાને લઈને આપ સાધના થકી આપવા માંગતા હો?
હું સમગ્ર સમાજના લોકોને સંદેશો આપવા માગું છું, લાલચમાં ના ફરતા હતા. નૂતન સર્વોદય સોસાયટીમાં પહેલો બંગલો એક કરોડ બાણું લાખમાં એકના ભાવે લીધેલો છે અને છેલ્લો બંગલાવાળાને કહે છે કે હવે કરોડ રૂપિયા તને આપું. એટલે આ લાલચમાં આવ્યા વગર પહેલાં શરૂઆતના બે ત્રણ મકાનો ઊંચી કિંમતે લેવામાં આવશે ને પછી સસ્તામાં પડાવી લેશે. તો સમગ્ર હિન્દુ સમાજના લોકોને મારી લાગણી છે કે તમે સમાજ જોડે દ્રોહ ના કરતા.
ખૂબ ખૂબ આભાર સાહેબ.